તો આ બધી વાતો જરૂરી છે અને તમે મોંઘો સમય દેવા માટે બધા આવ્યા છો તો મારે સદુપયોગ થાય એવું કેવું જોઈએ. તો એક જણો સત્સંગમાં જતો હતો એટલે એનો છોકરો વાહે હાલતો થયો ફળિયામાં, બજાર સુધી વયો આવ્યો. પાછો વળ તારે ન હોય, પાછો વળ. ઘડીક વાર એના બાપે કર્યું, એના પપ્પાએ, છોકરો પાછો ન વળ્યો, બે ઠપાટ નાખી લીધી. ગામડાના બાપ તો મજબૂત હોય ઠપાટમાં. અને હું તો એ કહું છું પ્રોગ્રામમાં ઘણીવાર, જેના બાપે બાળકોને ઊભા મોરની દીધી હોય એ કોઈ દી કોઈની માર ખાઈ નહીં આવે. આ લખવું હોય ને લખી લેજો. મા બાપે જેને ઢીબ્યા હોય, બાકી હા માલું દકુલ્યું માર ખાઈને આવશે ડોહું, માલું દકુલ્યું ક્યાંકથી કામ. હા, એ તો બહાટી જ બોલવી જોઈએ. હું તો કહું છું છોકરાને ઘડતર બરાબર કરજો. હા, પ્રજાપતિએ જેમ ઘડાને વધારે ટીપ હોય ને એ ઘડીકમાં ફૂટે નહીં. એટલે એના બાપે બે ઠપાટ નાખી લીધી બાળકને, 10-11 વર્ષના બાળકને પાછો વાળ દીધો. તો કોક બાપા વૃદ્ધ છે આવા, એ જોઈ ગયા કે ભાઈ તું માર કામ પછી બાળક? તો કે પણ એ ધરા ભેળો આવે, ક્યાં જાવ છો? કે હું તો સત્સંગમાં જાઉં છું. કે સત્સંગમાં જતા હો તો બાળકને લઈ જવાની, એમાં શું વાંધો? ના ના ના, એને ન અવાય. અરે પણ કે સત્સંગમાં ત્યાં ક્યાં કોઈ ખરાબ વસ્તુ જોવાની છે, તો સારું કહેવાય ને, થોડું જ્ઞાન ઉતરે. તો કે એટલે જ, કે એટલે કે ઈ કે ઈ કોરી પાટી કહેવાય, એને પરબારું ઉતરી જાય, એને ન લઈ જવાય. તો કે તમે કે આપણે તો 40 વર્ષથી કોઈ કથા મૂકી નથી, બુંદી કાતરવાની, લાડવા કાતરવાના, કથા કરવાની, આપણને ફેર ન પડે. પાડા ઉપર પાણી ઢોળો કે આપણને કોઈ જ્ઞાન આપો, આપણને હવે એકચ્યુઅલી ફેર ના પડે. એમ પહેલેથી જ કહેવાનું. પણ હું તમને એ કહેતો હતો, તમે આવું શરૂઆત કરવાની કરશો ને તો આપણા ને આપણા કહેો, બીજા ધર્મવાળા કોઈ દી આપણને નડતા જ નથી, ત્રેવડે નથી કોઈની. એ કહી આપણા નડ્યા એ જ વાંધો. આપણા આ જો ઉપાડ્યું જોઈ લ્યો, ન હોય એવું ઉપાડ્યા, આ ન કરવાના ધંધા કરે. એને કેવું તું સાનો મનો બે, બધા હિસાબ તારા થઈ જાય. ઓલો અયોધ્યા વાળો હિસાબ કરવા વાળો બેઠો, તમારે આગળ નીકળી જાવ. હા, તમારી ટીકા કોઈ કરે ને આગળ પાણા છે, સોરી પાછળ પાણા છે, તમે ગાડી લઈને નીકળી જાઓ, વાહે પાણા ટ્રેક્ટર ઠલવે રોડ ઉપર, આપણે નડે તો બસ નીકળી જવાનું, હળરાટી બોલે જાય. એટલે બળદ વેચાતા લ્યો એટલે બગાવું મફતમાં ભેળી આવે એ નક્કી કરવું, સારું કરો તો આ બધું થાય, બાકી કોઈ ફેર પડવાનો નથી. બસ તો મારે કેવું છે એ ભગવાન રામની વાતો કરવી છે, ભારતની ઉજળા ઇતિહાસોની અહીંયા મારે વાતો કરવી છે. બીજી વાત, તમે જેટલા અહીંયા આવ્યા છો એમને જગદંબાએ ભેળિયાવાળી આપ્યું હોય અને અહીંયા ઘોળ કરશો તો આ યુવા સેનાનો ઉત્સાહ વધારે રહે. બાકી દેવાવાળો તો અયોધ્યાવાળો રાઘવેન્દ્ર સરકાર છે, તો આપના તરફથી ઘોળ રૂપે આવશે, એ બધું અહીં રહેવાનું છે, આપ જાણો છો. અને અહીંથી મારે દુહાસનથી શરૂઆત કરી અને પછી મોજ આવે એવી બધી આપણે અહીંથી વાતો કરીશું. ફરી ફરીને પધારેલા બધા જ, મને નામની ખબર ન હોય, વડીલો, ભુવાજીઓ, પટિયારો, જે કાંઈ આવ્યા હોય, સાધુ સંતો, એનું અહીંથી સ્વાગત કરી અને હું શરૂઆત કરું છું. તોય ધકમાર ધડ મારી આપણા શિરોઠણા અને હેમાળાનો ગળે હાર, ગળે હાર, પણ શેષ નાગના માતાજીના પગે હાકળા, એ મારી શક્તિ સજે શણગાર.
કેતન, કેતન.
જય હો. હા ચારણ, હા કેતનભાઈ, જય હો. હા હા. મળી આકાશ પાતાળ તું ધારી અંબાર નાગ સુરા નર પાઈ નમે દિગપાળ દિગંબર ગાંઠ હી ડુંગર સાથી સાયર તેણ સમે. મળી આકાશ પાતાળ તું ધરી અંબર નાગ સુરા નર પાય નમે દિગપાળ દિગંબર આઠ ડુંગર સાત હિસાયર તેણ સમે. નવનાથ અને નર 64 નારીએ હાથ પસારીએ તે મારી રવરાય રવાસી જગ પ્રવાસી મકળ વેસીએ ઈશ્વરી. હા હા હા. પણ તે કાઢોરિયા ગણો, તે કાઢોરિયા તણો અને તેથી ઘોડા કીને ખાણ, કીને ખાણ, ઓલા ખોખામાં ઈ ખમસા ખમસા, એ અમારો મારું મેં પત મોખડો, મેં પત મોખડો. હા હા કેતનભાઈ, જય હો.
હર ખમા મમ ગુરુ ખમા ખમા મમ જાજર ખમા ખમા મમ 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 મમ. ચક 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 મગા ઠક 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 તઈ લથ પથ અત ભૂતલે પત પત પ્રિય સત નવીન ગત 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 સે સુગીલ જુથ નવીન જાતે. એ હર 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 હર. અહીંયા જેટલા બેઠા છે, રાત અને દિવસ અહર્નિશ ભગવાન રામ જેનું ભજન કરે છે એવો છે મહાદેવ ભોળિયોનાથ. હા, અને ભોળિયોનાથ ભજન કરે છે જેનું ઈ છે રામ. તો જેટલા બેઠા ઊભા આ બાજુ આ બાજુ બે હાથ ઊંચા કરીને આપણે એવો હર હરનો નાદ કરીએ, દાદા સોમનાથ સુધી આપણો નાદ ફૂગે અને પાકિસ્તાન સુધી પડકારો ફૂગે એવા વાઇબ્રેશનો આવવા જોઈએ. એટલા માટે બે હાથ ઊંચા કરીને હર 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 હર
બાપો બાપો.